Rajkot જેતપુર ફોરલેન હાઈવેને લઈને સૌથી મોટા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓનો ઉધડો લીધો. કોન્ટ્રાક્ટરને વધુ એકવાર પેનલ્ટી ફટકારાઈ. કોન્ટ્રાક્ટરને પાંચ લાખ રૂપિયાની પેનલ્ટી ફટકારાઈ. ફોરલેન હાઈવેની કામગીરી ચાલી રહી છે ગોકળગાય ગતિએ. છેલ્લા બે વર્ષથી વધુ સમય વીત્યા છતાં પણ કામગીરી પૂર્ણ નથી થઈ રહી. તો છેલ્લા બે વર્ષથી વધારે સમય થઈ ગયો, Rajkot જેતપુર ફોરલેન હાઈવેની કામગીરી ચાલુ છે. જો કે આ પ્રકારની કામગીરીનો અંત નથી આવી રહ્યો અને એટલા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને, કોન્ટ્રાક્ટરને આડે હાથ લીધા. કોન્ટ્રાક્ટરને વધુ એકવાર નોટિસ ફટકારવામાં આવી, પાંચ લાખ રૂપિયાની પેનલ્ટી ફટકારાઈ છે. કોઈ પણ પ્રકારે જલ્દીમાં જલ્દી તકે વેળાસર આ કામગીરી પૂર્ણ કરવા માટેની સૂચન સૂચના આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે, તેમ છતાં હજી આ ફોર લેન હાઈવેનું કામ નથી થઈ રહ્યું. રાજકોટથી રવિ મોટવાણી સંવાદદાતા જોડાઈ ગયા છે લાઈવ. રવિ પાસેથી વિગત જાણીએ. રવિ, છેલ્લા બે વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે, ફોર લેન હાઈવેનું કામ નથી થઈ રહ્યું અને એટલા માટે હવે સીએમએ ખુદ આ બાબતની નોંધ લીધી અને કોન્ટ્રાક્ટરને પાંચ લાખ રૂપિયાની પેનલ્ટી સાથે નોટિસ ફટકારવામાં આવી છે. સૌથી પહેલા જાણીએ કે કેટલો સમય થઈ ગયો અને આ નોટિસમાં કઈ બાબતોનો ઉલ્લેખ, કોઈ સમય મર્યાદા આપવામાં આવી છે હવે આ કામ પૂર્ણતા માટેની?
જી, જરૂરથી જણાવી દઉં. Rajkot જેતપુર હાઈવે જે છેલ્લા બે વર્ષથી જેનું કામ ચાલુ છે અને જે સડસઠ કિલોમીટરનો જે રોડ બનાવવાની કામગીરી જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી હતી, જેના માટે બે વર્ષનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી લગભગ આ બાવીસ થી પચીસ કિલોમીટર રોડનું જ કામ થયું છે. ખરેખર ગોકળ ગતિએ ગાય કામ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. રોજ ત્યાં ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાય છે, અવારનવાર અકસ્માતોના બનાવો બને છે. આ કલેક્ટરે ખુદ તે વિસ્તારની વિઝિટ કરી હતી અને વહેલી તકે કામ પૂરી કરવાની સૂચના પણ આપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેનું પાલન ન થતું હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા ઢીલી નીતિ રાખવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે સીએમ ખુદ આ મામલે હવે મેદાને આવ્યા છે, તેમણે આ બાબતે અધિકારીઓને, જે કોન્ટ્રાક્ટર છે તેને ઉધડો લીધો છે અને એની કામગીરી વહેલી પૂરી કરવા માટેની સૂચના આપી છે અને જો કામ વહેલું પૂરું ન થાય તો તેના માટે કાયદેસરની કાર્યવાહીની પણ સૂચના આપી છે. સાથે સાથે વાત કરીએ, હાલ જે કામ ધીમું ચાલી રહ્યું છે તેના માટે તેને પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં આ કોન્ટ્રાક્ટરને લગભગ ત્રીસ લાખ જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને કલેક્ટરે સાથે સાથે કોન્ટ્રાક્ટ એજન્સીને પણ સૂચના આપી છે કે વહેલી તકે આ કામ શરૂ પૂરું થવું જોઈએ અને આગામી બે કે ત્રણ મહિનામાં તમામ પુલિયાઓ ખુલી જાય તેવી સૂચના પણ આપી છે. જેથી રોજ જે વાહન ચાલકો ત્યાંથી પસાર થાય છે, ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે આખો, ત્યાંથી મોટી સંખ્યામાં વાહનોની અવર જવર થતી હોય છે, તેને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે અને રોજ ટ્રાફિક જામના દ્રશ્યો આ વિસ્તારમાં સર્જાતા હોય છે. રોજ રોજ લોકો કલાકો સુધી અહીં ફસાતા હોય તેવા દ્રશ્યો અવારનવાર સર્જાતા હોય છે. ત્યારે મુખ્યમંત્રી હવે ખુદ મેદાને આવ્યા છે અને આ બાબતે દરકાર લીધી છે અને વહેલી તકે આ કામ પૂરું થાય તેવી તેમને સૂચના પણ આપી છે. જી.
જાણકારી બદલ ધન્યવાદ રવિ.